નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનો દિવસ બહુ યુનિક રહ્યો અને બહુ સરસ રહ્યો. હવે એના આજે છે ને બહુ બે સરસ મારી પાસે રીઝન છે અને આજે હું બહુ ખુશ છું. એનું રીઝન છે, પહેલું રીઝન એ કે જો તમે મને મારી એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હોય અથવા તો મારી Telegram ચેનલમાં હોય, તો હું ઘણા દિવસથી એવું કહેતો હતો કે એગ્રેસિવ પુટ અવોઇડ કરજો, બરોબર? મારું ઇન્સ્ટાગ્રામ બી ફોલો કરજો, એમાંય બી હવે હું થોડો એક્ટિવ રહું છું. મેં બહુ કીધું છે કે એગ્રેસિવ પુટ અવોઇડ કરજો અને તમે જુઓ કે માર્કેટ કેટલું આપણું ઉપર ભાગ્યું છે, બરોબર? બીજી વસ્તુ, બીજી રીઝન શું છે કે હું બહુ ખુશ છું, હું એટલા માટે છું કે હમણાં આપણે છેલ્લા એક મહિનાથી તમને ખબર હશે કે રણભૂમિ ચેનલ સ્ટાર્ટ કરેલી છે. એ રણભૂમિ ચેનલમાં હું તમને મેં ઘણા બધા ટ્રેડરને અમુક સ્ટ્રેટેજી આપી છે ફ્રીમાં, બરોબર? જેમ કે ઓપ્શન બાઇંગની સ્ટ્રેટેજી કે intraday સ્ટોકની સ્ટ્રેટેજી કે હેજિંગની, જે ટ્રેડરની જેવી કેપિટલને જેવો એક્સપિરિયન્સ છે એ પ્રમાણે. મને આજે ઘણા બધા ટ્રેડર તરફથી Telegram માં મેસેજ આવ્યા કે સર, પહેલી વાર આટલો સરસ પ્રોફિટ થયો, પહેલી વાર લાઈફમાં અમને કોન્ફિડન્સ આવ્યો, પહેલી વાર ખબર પડી કે માર્કેટમાં આ રીતે બહુ સરસ રીતે પૈસા કમાઈ શકાય. અને આમાંથી ઘણા ટ્રેડર છે ને મોટા મોટા લાઈફમાં લોસ કરેલા હતા અને stock market માં એ લોકો થોડા મનથી હારી ગયા હતા. તો એ વસ્તુનું સેટિસ્ફેક્શન મને આજે બહુ થયું અને મજા આવી, બરોબર? હવે આપણે આપણું માર્કેટ સૌથી પહેલા જોઈ લઈએ. એમાંય જે એફઆઈ નો ડેટા અપડેટ થયો છે બાર તારીખનો, તો એ લોકોએ બારસો ને છેતાલીસ કરોડનું બાય કરેલું છે, સામે ડીઆઈ ચૌદસો ને અડતાલીસ કરોડનું. હવે જોવા જોવા મુજબ લાગીએ ને તો આપણને આ ફિગર એટલો બધો મોટો નથી. જનરલી આટલી મોટી મુવમેન્ટ હોય ને તો ત્રણ હજાર કરોડ કે છ હજાર કરોડ જેવા ફિગર હોવા જોઈએ. એની પાછળ આપણે નથી જવું, કારણ કે પાછલા એકાદ દોઢ વીક સ્ટડી કરો ને, આ લોકોએ મોટા ભાગે બાઇંગ જ કરેલું છે. એકાદ દિવસ સેલ કર્યું હતું, બાકી આ લોકોએ કન્ટિન્યુઅસલી બાય કરેલું છે, બરાબર? એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. હવે આજ હવેનું જે માર્કેટ થયું એટલે ઘણું બધું પ્રાઇસ એક્શનમાં એણે હવે ચેન્જ કરી નાખ્યું, કારણ કે એક તો જે મૂવ આવી ગેપ અપ સાથેની મૂવ આવીને એ બહુ સ્ટ્રોંગ મૂવ કહેવાય, ગેપ અપ સાથેની મૂવ, બરાબર? હવે બીજી વસ્તુ, હવે વન્સ અગેન કહીશ કે હજી એગ્રેસિવ પુટમાં ન જતા આવા માર્કેટમાં, કારણ કે ક્યારે ફસાઈ જશો ને, ઇવન હેજિંગમાં બી એવી બેરિશ પોઝિશન રાખીને તો ફસાઈ જશો ને, એડજસ્ટમેન્ટ કરી કરીને થાકી જશો ને, માર્જિન દઈ દઈને બ્રોકરને તમે થાકી જશો. એટલે એ વાત જવા દેજો. બીજી વસ્તુ, હજી એક હજી એક વસ્તુ યાદ દેવડાવું કે જો તમે મારા વીડિયો જોતા હોય કે મારી અપડેટ્સ વાંચતા હોય તો મેં IT સેક્ટરની ટ્રેક કરવાનું કીધું હતું. તમે પાછલા અમુક એકાદ બે વીકના બધા વીડિયો જોઈ લેજો મારા. મેં ખાસ કરીને IT સેક્ટરની વાત કરી હતી, કારણ કે IT sector જે રીતે એકદમ ક્લીન રીતે ઉપર ગયું છે તો મને IT સેક્ટરમાં કોઈ શોર્ટનો, પુટનો કે કાંઈ એવી માહિતી દેખાતી નહોતી અને એટલા માટે IT sector હતું એ મારા માટે બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હતી. એટલે મારા આઠ દસ દિવસના વીડિયો જોઈ લેજો, મેં બહુ કીધું હતું કે IT sector મારી વોચમાં છે, અમુક IT stock મેં મારા વોચમાં રાખ્યા છે, એમાં બહુ સારા સારા ટ્રેડ મળશે. આજે તમે જોઈ લ્યો, આજે IT સેક્ટરના કેટલા સ્ટોકમાં સિમ્પલ સિસ્ટમ સેટઅપ્સમાં કેટલો કેટલો મોટો પ્રોફિટ હતો. અને એમાંથી મને ઘણા બધા ટ્રેડર મેસેજ કર્યો કે સર મજા આવી ગઈ, હવે ખબર પડી કે ટ્રેડ કઈ રીતે કરાય, બરાબર. હવે આપણે આગળની વાત જોઈ લઈએ કે હવે શું, હવે વસ્તુ ઓર ઇન્ટરેસ્ટિંગ છે. વસ્તુ એ છે કે આપણે એઝ એ ટ્રેડર હવે જ્યારે માર્કેટ ઓપન થાય nifty, બરાબર, સૌથી પહેલા આપણે nifty ની વાત કરી લઈ. તો nifty માં એકચ્યુઅલી કેવું છે કે જ્યાં સુધી આ આ રેન્જ છે ને ત્રેવીસ નવસો, એટલે એકચ્યુઅલી હજાર પોઈન્ટની થઈ ગઈ, nifty માં હજાર પોઈન્ટની રેન્જ થઈ ગઈ. એ હજાર પોઈન્ટની રેન્જ ના તોડે ને ત્યાં સુધી હું તો બહુ તો પુટનું વિચારીશ નહીં, એગ્રેસિવ પુટમાં હું તો જઈશ જ નહીં ભાઈ. કારણ કે એક તો આ કોન્સોલિડેટ થઈને ઉપર ગયું હતું ને, એ પાછું બહુ જબરજસ્ત વસ્તુ હોય પ્રાઇઝ એક્શનની ભાષામાં. આ અમુક વસ્તુ શીખવાડી છે, કોન્સોલિડેટ થઈ અને પછી એણે આટલી મોટી મુવમેન્ટ આપીને એટલે બહુ અલગ વસ્તુ કહેવાય આમાં. એટલે હું બહુ એગ્રેસિવ પુટમાં હમણાં નહીં જાઉં, હું ધ્યાન રાખીને જોઈશ કે મારી પાસે સેટઅપ બને તો, બાકી મને ઈચ્છા જરાય નથી. બીજું હવે કરાય શું કે મિડ માર્કેટની સારી સારી ઓપોર્ચ્યુનિટી ગોતાય. કેમ હું ઘણીવાર કહેતો હોય કે ઘણીવાર માર્કેટ આટલું બધું ગેપમાં મૂવ થાય ને તો આપણી આશા થોડીક ઓછી થઈ, કારણ કે હવે તમે અહીંયા ટ્રેડ કરવા જાઓ ને તો એસએલ મોટો થાય, પણ જો મિડ માર્કેટમાં તમને એક નાનકડો એસએલ મળે અને વન is two વનનો ટ્રેડ મળે, તો એવી રીતના મિડ માર્કેટમાં nifty બેંક nifty માં આપણે ટ્રેડ લેવાના. પ્લસ તમે જોજો અમુક જે સ્ટોક હોય ને એમાં હું તમને બતાવું કે જો મિડ મિડ માર્કેટમાં જો મિડ માર્કેટમાંથી ટ્રેડ મળશે, નાના એસએલ સરસ one is to one, one is to two ના ટ્રેડ તમે જોઈ લેજો અહીંયા જો, એટલે કલાક દોઢ કલાક જવા દેવાનું અને પછી જે એને જે કરવું છે ને એ કરવાનું. ઇન્ફોસિસનો ચાર્ટ જોઈ લઈએ, જો છે મિડ માર્કેટમાં એ પણ ટ્રેડ સરસ મજાનું, આવું ઘણા બધા સ્ટોકમાં થયેલું છે. એટલે હું તો હવે અમુક બે ત્રણ દિવસ હું એવું જ ફોલો કરીશ કે મિડ માર્કેટમાં સરસ ટ્રેડ લઈશ, કારણ કે જે રીતનું સેન્ટિમેન્ટ છે ને હવે સ્ટ્રોંગ થઈ ગયું છે. કારણ કે એક તો જે સીઝ ફાયર છે એ સ્ટોપ થઈ ગયું છે, ઇન્ડિયાની કેપેબિલિટી બી વર્લ્ડ લેવલે સારી બધી બતાવી દીધી છે આપણે લોકોએ, એટલે સ્ટ્રેન્થ આવી છે આપણે બહુ સરસ મજાની. એટલે આ સમયે અનનેસેસરી શોર્ટ કરવા જાવ ને, ભલે ને હું તો એવું કહું છું કે શોર્ટની મારે ત્રણ ચાર ઓપોર્ચ્યુનિટી વહી જાય તો હું તો જવા દઈશ, પણ ક્યાંથી બાઉન્સ બેક થાય પ્રોબેબિલિટી મારા ફેવરમાં નથી, બરાબર. જો સવારે માર્કેટ ઓપન થાય અમુક સ્ટોકમાં nifty બેંક nifty માં આપણને ખબર એવી ફેમિલિયર પેટર્ન થાય તો આપણે ટ્રેડ કરવાનો, નહીંતર આપણે મિડ માર્કેટમાં સરસ નાનો એસએલ ગોતવાનો અને એ એસએલ ને ફોલો કરી, રૂલ્સ ફોલો કરીને આપણે પ્રોફિટ બનાવવાની. આ એક આપણી રણનીતિ હોવી જોઈએ. બહુ ચાર્ટ ઓપન કરી કરીને સ્પેક્યુલેટ કરશો ને તો ખરેખર માર્કેટમાં એવું કંઈ છે નહીં કે તમે બહુ એનાલિસિસ કરો. માર્કેટે સ્ટ્રેન્થ પકડી છે, ગેપ અપ સારું એવું થયું છે, કોન્સોલિડેટ પછી ગેપ અપ થઈને પાછું આખો દિવસ ગેપ અપ ચાલ્યું બી છે. તમે વિચારો કે એક તો ગેપ અપ થયું, ગેપ અપ થયા પછી બી આ બધી કેન્ડલ બી મોટી જ હતી અને એના પછી બી માર્કેટે બહુ સારું એવું આગળ ગયું છે. એટલે હવે આમાં બહુ એનાલિસિસ ન કરે, માર્કેટમાં સ્ટ્રેન્થ છે, નીચલા લેવલથી આપણે બાય કરી લેવાય જ્યાં જ્યાં આપણને ઓપોર્ચ્યુનિટી મળતી હોય. અને આ હું તમને ગીતાનો સાર આ ચાર્ટમાં કહું છું. હજી IT સેક્ટરને ટ્રેકમાં રાખજો. હજી તમે જો કે જે બધા વીક સેક્ટર હતા ને, જો એફએમસીજી ને આપણે ટ્રેક કરતા જતો, તમને યાદ હોય તો, એટલા માટે હું તમને કહેતો હતો ને કે અમુક આપણે સેક્ટર્સને ટ્રેક કરીએ ને તો તરત ખબર પડશે. જો હવે માની લ્યો કે અત્યારે આપણે એફએમસીજી નો સેક્ટરનો આપણે ચાર્ટ ઓપન કરીએ છીએ, આ રહ્યો, બરોબર. એફએમસીજી એ તો શું કર્યું છે કે આ રેન્જ તોડી નીચે આવીને અને પાછું કમબેક કરીને અહીંયા સુધી આવી ગયું છે. ગજબ આખું એને થ્રી સિક્સટી ડિગ્રી ટર્ન લીધો છે. એટલે તમે જો કેવું બાઇંગ આવ્યું છે. એફએમસીજી માં હું એક ટ્રેક કરીશ કે આની ઉપર કેટલું ટકે છે ને બહુ સારું કહેવાય. IT સેક્ટરમાં તો બીજું કાંઈ હવે જોવા જેવું રહ્યું જ નથી. ફાર્મા સેક્ટરે કેટલું અહીંયા સુધી પહોંચે છે એ હું જોઈશ. બાકી એકંદરે સારું છે એમ આપણે બધી જગ્યાએ કહી શકાય. Let's watch કે આ બધું કન્ટિન્યુ રહે, બરાબર છે. બીજી વસ્તુ કે જે રણભૂમિ ચેલેન્જ સ્ટાર્ટ કરેલી છે એ એટલા માટે સ્ટાર્ટ કરી છે કે તમારો જે ખોવાયેલો વિશ્વાસ હોય શેરબજારમાં પાછો આવે. અને મોટાભાગે તમે લોકો બહુ ખોટા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ, ખોટી યુટ્યુબ ચેનલ, ખોટી Telegram માં ઓલરેડી ફસાઈ જાવ છો, થાકી જાવ છો. Stock market બહુ સરસ વસ્તુ છે, એને બહુ અલગ રીતે ફોલો કરવાની જરૂર છે. તમે મને Telegram માં મેસેજ કરી શકો કે સર મારું નામ આ છે, હું આ સિટીથી છું, મારી અપ્રોક્સિમેટલી કેપિટલ આટલી છે, મને આટલો સમય છે trading નો, મારો ઓપ્શન બાઇંગ ઉપર ફોકસ છે કે ઓપ્શન હેજિંગ એક્સપાયરી ઉપર ફોકસ છે કે intraday સ્ટોક ઉપર ફોકસ છે, એ પ્રમાણે તમને એક સરસ સ્ટ્રેટેજી આપી. સ્ટ્રેટેજી સ્ટડી કરો, ફોલો કરો સિરિયસ રીતે. એવું નહીં કે સરે આપી છે ઠીક છે સ્ટ્રેટેજી, એમ નહીં, તો તો હું તમને ગાઈડ જ નહીં કરું. પછી તમે એ ગમે એટલે તરત જમ્પ કરો. મારો એક મંથલી ઇન્કમ વર્કશોપ છે, એમાં ઘણી બધી બીજી સ્ટ્રેટેજી શીખવાડું છું. હેજિંગ છે, જે લોકોની સારી કેપિટલ એ લોકોને હું કહું છું કે હેજિંગમાં આવો તમે, બરોબર. આ રીતે તમે વ્યવસ્થિત રીતે આગળ જઈ શકો. બીજું કે થોડીક તમારી કેપિટલ સારી હોય, થોડીક, અને તમારે એક Personal Mentorship મારી પાસેથી જોતી હોય તો એ પણ અહીં આપું છું, એના વિશે બી ઇન્ક્વાયરી કરી શકો. પણ એ બહુ સિલેક્ટ ટ્રેડર્સને, જ્યાં સુધી મને એવું ન લાગે કે આ માણસને હું કોચિંગ આપું, આ ખરેખર બધું વસ્તુ ફોલો કરશે, હું જે કહું એમ કરશે, આગળ વધશે, અધરવાઇઝ હું Mentorship નથી આપતો. એના વિશે બી તમે મને પૂછી શકો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.